નમસ્કાર, G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ. રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે. ડેમના ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે, ત્યારે રૂલ લેવલની સપાટીએ ડેમ સો ટકા ભરાઈ ગયો છે. ડેમમાં છસો છપ્પન ક્યુસેક્સ પાણીની આવક થઈ છે. ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, માણાવદર, પોરબંદર સહિતના કુલ અડસઠ ગામને પીવાના પાણી અને સિંચાઈ માટેનો લાભ થશે. ડેમ સો ટકા ભરાઈ જતા તંત્ર એલર્ટ બન્યું છે, ત્યારે ભાદર નદી કાંઠા ધોરાજીથી પોરબંદર સુધીના વિસ્તારને સાવચેત કરાયા છે. ડેમ એકવીસ પોઈન્ટ છત્રીસ ફૂટે સંપૂર્ણ સપાટીએ ભરાયો છે તેવી માહિતી સામે આવી છે.
અત્યારની શું સ્થિતિ?
એનસી ખોરા છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે સિંચાઈ યોજના. ભાદર બે સિંચાઈ યોજના હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે સો ટકા ભરાઈ ગયેલ છે અને અત્યારે ડેમમાં છસો ને છપ્પન ક્યુસેક પાણીની આવક ચાલુ છે. હવે હવે ઉપરવાસમાં પાણી વરસાદ વધતા કે પાણીની આવક વધતા ભાદર બે ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે, તો નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ બધાને સૂચના છે કે ભાઈ, નદીના પટમાં અવરજવર ન કરવી. અને સડસઠ ગામોને પીવાનું પાણીના પ્રશ્ન હલ થઈ ગયો છે. ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે.
સાહેબ, અત્યારે કેટલા પાણીની આવક છે, શું છે?
છસો છપ્પન ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે ડેમમાં.
સાહેબ, નીચાણવાળા વિસ્તારનો સાવચેત કરવા માટે?
ખાસ સાવચેત કરી નીચાણવાળા વિસ્તારને તંત્ર દ્વારા સાવચેત કરવા માટે સૂચના અપાઈ જવામાં આવેલ છે.